સાયબર ક્રાઇમ બ્રાન્ચે કેન્દ્રીય ગૃહમંત્રીની સભાના વિડીયોને વાયરલ કરનાર બે શખ્સોની ધરપકડ કરી છે. પાલનપુર પાસેથી સતીશ વરસોલા નામના શખ્સની ધરપકડ કરી છે. સતીશ વરસોલા જિગ્નેશ મેવાણીનો બે હજાર અઢારથી પીએ છે. લીમખેડાથી આરબી બારિયાની ધરપકડ કરી છે. આરબી બારિયા આપમાં દાહોદ જિલ્લાનો પ્રમુખ છે. દિલ્હી પોલીસના સૂત્રોના જણાવ્યા અનુસાર પોલીસે તપાસનો વ્યાપ અનેક રાજ્યમાં ફેલાયો છે. એડિટેડ વિડીયોની તપાસ માટે દિલ્હી પોલીસની અલગ અલગ ટીમોને ઝારખંડ, રાજસ્થાન, ઉત્તરપ્રદેશ, મધ્યપ્રદેશ, હરિયાણા અને નાગાલેન્ડ મોકલવામાં આવી છે. સાયબર ક્રાઇમ ડીસીપી લવીના સિન્હાએ જણાવ્યું હતું કે આ બંને આરોપી પાલનપુર અને લીમખેડાની સભાના વિડીયો એડિટ કર્યા હતા. પોલીસ આ વિડીયો ક્યાંથી લેવામાં આવ્યો અને કોને એડિટ કર્યો હતો તેની તપાસ કરી રહી છે. સતીશ વનસોલાએ ફેસબુક પ્રોફાઇલ પર શેર કર્યો હતો. આરબી બારિયાએ પણ ફેસબુક હેન્ડલ પરથી વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો. ગઈકાલે પોલીસ દ્વારા ગુનો નોંધવામાં આવ્યો છે. વિડીયો કયા માધ્યમથી એડિટ કરનારને મળ્યો હતો તેની તપાસ ચાલી રહી છે. તેલંગાણાની એક સભાનો વિડીયો હોવાનું જાણવા મળ્યું છે. કોંગ્રેસ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ જણાવ્યું હતું કે સતીશ વનસોલા મારો પીએ નથી, ભાઈ છે. તેના સન્માન માટે કોઈ પણ લડાઈ હું અને દલિત ભાઈઓ લડીશું. ભાજપ સિલેક્ટેડ લોકોને ટાર્ગેટ કરે છે. સામાન્ય પરિવારના દીકરાએ શરત ચૂકથી આ વિડીયો પોસ્ટ કર્યો છે તો કાર્યવાહી કરવામાં આવે છે. ફેસબુક હેન્ડલ તેનું જ છે. એ અંગેની હજી તપાસ થઈ નથી અને ધરપકડ કરવામાં આવી છે. Yagnesh Goswami, G News, Amdavad.